શ્રી મહાપ્રભુજીનું શ્રીસર્વોત્તમજીનું 81મું નામ ભક્તેચ્છા પૂરકઃ. શ્રી આચાર્યજી ભક્તોની ઈચ્છા પૂર્ણ કરવાવાળા છે. આ નામ ધર્મી સ્વરૂપ છે. પ્રસંગ: ગોવિંદ કુંડ પર શ્રી આચાર્યજી કૃષ્ણદાસ મેઘનને શીલા બતાવે છે. શ્રી ગિરિરાજજીની કંદરાની અંદર જઈ કૃષ્ણદાસ ભગવદ લીલા સામગ્રીના દર્શન કરે છે. ભક્તેચ્છા પૂરકાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રીસર્વોત્તમજીનું 82મું નામ સર્વાજ્ઞાત લીલાહ. સર્વ ભક્તથી પણ ન જાણી શકાય લીલા જેમની તેવા શ્રી મહાપ્રભુજી છે. આ નામ ઐશ્વર્ય ધર્મ સૂચક છે. પ્રસંગ: શ્રી આચાર્યજીએ ચિત્રકૂટમાં પોતાના શ્રી ઠાકોરજી માટે સિદ્ધ કરેલા કેળા ગુલાબ જલ શ્રી રામચંદ્રજીને અરોગાવ્યા. દમલાજીને સંદેહ થયો. આપશ્રીએ સમાધાન કર્યું કે શ્રી રામચંદ્રજી પણ મર્યાદા સ્થિત લીલા કરવાવાળા પૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ છે. સર્વાજ્ઞાત લીલાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રીસર્વોત્તમજીનું 83મું નામ અતિમોહનઃ. શ્રી આચાર્યજીનું સ્વરૂપ અત્યંત મોહક છે. આ નામ વીર્યધર્મ સૂચક છે. પ્રસંગ: મથુરાના બજારમાંથી શ્રી આચાર્યજી પધારે છે અને આપશ્રીની દ્રષ્ટિથી ભગવદ આવિર્ભાવ પ્રાપ્ત સ્વરૂપો પાછળ આવે છે. અતિમોહનાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રીસર્વોત્તમજીનું 84મું નામ સર્વાસક્તઃ. શ્રી આચાર્યજી અન્ય સર્વથી અનાસક્ત છે. આ નામ યશ ધર્મ સૂચક છે. પ્રસંગ: શ્રી આચાર્યજી પાલખીમાં સૂતેલા બાલક નારાયણદાસના મસ્તકે ચરણ મૂકી તેને નિરોગી બનાવે છે. સર્વાસક્તાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રીસર્વોત્તમજીનું 85મું નામ ભક્ત માત્રાસક્તઃ. માત્ર પુષ્ટિમાર્ગીય ભક્તોમાં આપ આસક્ત કૃપાયુક્ત છે. આ નામ શ્રી ધર્મ સૂચક છે. પ્રસંગ: શ્રી આચાર્યજી શ્રીજીને પ્રાર્થના કરે છે કે દમલાનો દેહ મારી પહેલાં ન છૂટે, આપ મારી જેમ તેમને દાન કરો. ભક્ત માત્રાસક્તાય નમઃ.
શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 86મું નામ પતિત પાવનઃ. પુષ્ટિ માર્ગમાં જે જીવ પતિત થયા છે તેને પાવન કરવાવાળા શ્રી મહાપ્રભુજી છે. આ નામ જ્ઞાન ધર્મ સૂચક છે. પ્રસંગ: શ્રી આચાર્યજી પોઢ્યા છે. દમલાજી શ્રી આચાર્યજીનું ચરણોદક છાંટી બ્રહ્મ રાક્ષસનો ઉદ્ધાર કરે છે અને કૃષ્ણદાસ મેઘન શ્રી આચાર્યજીનું ચરણોદક છાંટી અજગર કીડીઓનો ઉદ્ધાર કરે છે. પતિત પાવનાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 87મું નામ સ્વયશોગાન સંવૃષ્ટ હૃદયાંબોજ વિસ્તરઃ. શ્રી મહાપ્રભુજીના યશનો ગાન કરનાર ભક્તના હૃદય કમલમાં વાસ કરી સદા સ્થિત થઈ શ્રી મહાપ્રભુજી બિરાજે છે. આ નામ વૈરાગ્ય ધર્મ સૂચક છે. પ્રસંગ: હૃદય સ્થિત શ્રી આચાર્યજીની પ્રેરણાથી દમલાજી શ્રી ગુસાઈજીને સંપ્રદાય ભાવનાના સિદ્ધાંતો કહે છે. સ્વયશોગાન સંવૃષ્ટ હૃદયાંબોજ વિસ્તરાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 88મું નામ યશ પિયુષ લહરી પ્લાવિતાન્ય રસઃ. શ્રી આચાર્યજી પોતાના યશરૂપી અમૃતની લહેરોથી ભક્તોના હૃદયના અન્ય રસોને દૂર કરનારા છે. આ નામ ધર્મી સ્વરૂપ છે. પ્રસંગ: પદ્મનાભદાસજીએ શ્રી મહાપ્રભુજીના 45 ગૂઢ પદ પ્રગટ કર્યા છે. અન્ય વૈષ્ણવો સાથે શ્રી આચાર્યજીના યશોગાન જ પદ્મનાભદાસજી કરી રહ્યા છે. યશ પિયુષ લહરી પ્લાવિતાન્ય રસાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 89મું નામ પરહ. શ્રી આચાર્યજી ક્ષર અને અક્ષરથી પર છે. આ નામ ઐશ્વર્ય ધર્મ સૂચક છે. પ્રસંગ: માનસરોવર પર શ્રી આચાર્યજી દામોદરદાસજીને પુરુષોત્તમ સ્વરૂપે દર્શન આપે છે. પરાય નમઃ. શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું 90મું નામ લીલામૃત રસાર્દ્રાર્દ્રી કૃતાખિલ શરીરભૃત. શ્રી પૂર્ણ પુરુષોત્તમના લીલારૂપી અમૃત રસથી આપના સકલ અંગ ભીંજાયેલા છે. આપ અંગીકૃત સેવકને લીલારસ અમૃતથી આર્દ્ર કરે છે. આ નામ વીર્યધર્મ સૂચક છે. પ્રસંગ: અડેલમાં બિરાજતા શ્રી આચાર્યજી શેઠ દિનકરદાસને ભગવદ લીલા અમૃતનું પાન કરાવી રહ્યા છે.
લીલામૃત રસાર્દ્રાર્દ્રીકૃતાખિલ શરીરભૃતે નમઃ.